નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે મહાસુદ સાતમ એટલે કે ભગવાન સૂર્યનારાયણ રથ સપ્તમીની વડોદરાના સૂર્યનારાયણ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક એવા સૂર્યનારાયણ મંદિર ખાતે આજરોજ મહાસુદ સાતમના દિવસે સૂર્યનારાયણ મંદિરમાં રથ સપ્તમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજરોજ ભગવાન સૂર્યનારાયણ મંદિર ખાતે મહાલક્ષ્મી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. મંદિરને પણ શણગારવામાં આવ્યું છે, જ્યારે ભગવાન સૂર્યનારાયણની પ્રતિમાને પણ પુષ્પથી શણગારવામાં આવ્યું છે. આજરોજ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા હલ્દી કુમકુમનો કાર્યક્રમનો આજે છેલ્લો દિવસ ગણવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રોક્ત પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી. ભગવાન સૂર્યનારાયણ મંદિર ખાતે વહેલી સવારે ભગવાન સૂર્યનારાયણને શહેનાઈના સૂર સાથે અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ સવારે 8:30 શ્રી લક્ષ્મી યજ્ઞનો મંત્રોચ્ચારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાત ઘોડા ઉપર સવાર ભગવાન સૂર્યનારાયણનો વિશેષ દિવસ એટલે રથ સપ્તમી.
આજે રથસપ્તમીના દિવસે હવન રાખ્યો છે, એના માટે છે મહાસુદ એકમથી રથસપ્તમી સુધીનું હોય છે. એનું છે રાવપુરા પોસ્ટ ઓફિસની સામે.
કેટલા વાગ્યા સુધી ચાલશે?
8:30થી 2 વાગ્યા સુધી પૂર્ણાહુતિ છે.
શાના માટે?
લક્ષ્મી હવન છે, લક્ષ્મી હવન. પ્રતિ વાર્ષિક હવન હોય છે. સૂર્ય ભગવાનનો જન્મદિવસ હોય છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.